હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. dhoran nine samajik vigyan એકમ એકનો પાઠ બે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, પાઠ બે, પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયા ક્રાંતિ, રશિયન ક્રાંતિ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો વિભાગ એ નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખવાના છે. ક્વેશ્ચન નંબર એક, યોગ્ય જોડકા જોડો. અહીંયા કીધું છે વિભાગ અ, વિભાગ બ અને જે બાજુમાં ખાના આપ્યા છે ઉત્તર, એની અંદર તમારે ક્રમ નંબર લખવાનો છે. એક ઓગસ્ટ ઓગણીસો ચૌદના રોજ, તો સાચો ઓપ્શન આવે છે પ્રથમ વિશ્વ વિશ્વયુદ્ધની શરૂઆત થઈ હતી, એટલે ત્રણ નંબર આવશે. નવેમ્બર ઓગણીસો સત્તર, તો આનો જવાબ આવશે રશિયાની બ્લેશિવિક ક્રાંતિ આવશે. જૂન ઓગણીસો ઓગણીસમાં, તો જવાબ આવશે વે વર્સલિસ સંઘી આવશે. ત્યારબાદ દસ જાન્યુઆરી ઓગણીસો વીસમાં, તો સાચો ઓપ્શન આવશે બે, રાષ્ટ્રીય સંઘની રચના. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો કોષ્ટક નંબર બે આવે છે, એની અંદર પણ તમને અહીંયા જવાબ જોડેલા છે વિદ્યાર્થી મિત્રો. અમેરિકાના પ્રમુખ, તો જવાબ આવે છે વુડ્રો વિલ્સન. બ્રિટિશ વડાપ્રધાન, તો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો લોર્ડ જોએઝ, એટલે ત્રણ નંબર. ફ્રાન્સના વડા, તો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો ફ્રાન્સના વડાની અંદર આવે છે ક્લેમે ક્લેમેન્સો, એટલે પાંચ નંબર આવે છે. ત્યારબાદ આવે છે મેન્સવિક, લઘુમતી પક્ષના નેતા, તો જવાબ આવે છે ક્રેન્સિક ક્રેન્સિક એક નંબર આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોવા જઈએ તો એની અંદર છે નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. તો અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો તમને જણાવવામાં આવ્યું છે કે નીચેના વિધાનોમાંથી સાચો ઓપ્શન આપણે વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો પ્રશ્ન એક, પંદરમી સદીના અંતમાં આફ્રિકાના દક્ષિણ ભાગમાં સૌપ્રથમ અંગ્રેજ પ્રજાએ પ્રજાએ સંસ્થાન સ્થાપ્યું હતું, તો આપેલું વિધાન ખોટું છે. બીજો પ્રશ્ન છે જર્મનીએ સેડાના યુદ્ધમાં ફ્રાન્સને પરાજય આપ્યો, તો આપેલું વિધાન સાચું છે. ત્રીજો પ્રશ્ન છે એશિયામાં રાષ્ટ્રભવન ઉગ્ર અને સંકુચિત સ્વરૂપની હતી, તો આપેલું વિધાન ખોટું છે. ચોથો પ્રશ્ન છે નિત્સે નામનો જર્મન લેખક યુદ્ધને પવિત્ર કાર્ય માનતો હતો, તો આપેલું વિધાન સાચું છે. ઈસવીસન ઓગણીસો ચાર પાંચ રશિયાના જાપાન વચ્ચે થયેલા યુદ્ધમાં વિશાળ રશિયા સામે નાનકડા જાપાનનો પરાજય થયો હતો, તો આપેલું વિધાન ખોટું છે. છઠ્ઠો પ્રશ્ન છે દરેક રાષ્ટ્ર અને રાષ્ટ્રના અખંડિતતા જાળવવી એ રાષ્ટ્રસંઘની નીતિ હતી, તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. પ્રથમ વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રોના પક્ષે ચાર અને ધારી રાષ્ટ્રોના પક્ષે ચોવીસ રાષ્ટ્રોએ ભાગ લીધો હતો, તો આપેલું વિધાન ખોટું છે.
આઠમો પ્રશ્ન છે, વર્સેલ્સની સંધિથી જર્મનીનું અર્થતંત્ર છિન્ન ભિન્ન થઈ ગયું. તો આપેલું વિધાન કેવું છે? સાચું છે. નવમો પ્રશ્ન છે, ફ્રાન્સે સેડાનના યુદ્ધમાં જર્મનીની પરાજય આપ્યો હતો. તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે. દસમો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધ પહેલાં વિશ્વના ત્રણ જૂથોમાં વહેંચાયેલું હતું. તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈએ તો નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. પહેલો જ પ્રશ્ન છે, રાતા સમુદ્રની આજુબાજુ આફ્રિકાના પ્રદેશમાં કયા રાષ્ટ્રએ કબજે કર્યો? તો જવાબ છે ઇટાલીએ કબજો કર્યો. બીજો પ્રશ્ન છે, આધુનિક વિશ્વ હૃદયદ્રાવક અને અવિસ્મ અવિશ્વ અવિસ્મરણીય ઘટનાઓમાં કોનો સમાવેશ થયો છે? તો પ્રથમ વિશ્વયુદ્ધનો સમાવેશ થયેલો છે. ત્રીજો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધને બીજે કઈ સંધિમાં રોપાયા હતા? તો જવાબ છે ફ્રેન્કફર્ટે. ચોથો પ્રશ્ન છે, ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશ ગુમાવ્યો હતો? તો અલ્સ અલ્સેસ અને લોરેન્સ શહેર ગુમાવ્યો હતો. જર્મન સમ્રાટ વિલિયમ બીજો કયા નીતિ બીજી બીજો કઈ નીતિમાં માનતો હતો? તો વિશ્વની પ્રભુત્વની નીતિમાં માનતો હતો. છઠ્ઠો પ્રશ્ન છે, યુરોપમાં કઈ નીતિએ જોર પકડ્યું હતું? તો યુદ્ધ એ જ કલ્યાણની જોર પકડ્યું હતું. નિત્સે નામના જર્મનના લેખકે યુદ્ધને શું ગણાવવામાં આવ્યું હતું? તો પવિત્ર કાર્ય ગણાવવામાં આવ્યું હતું. આઠમો પ્રશ્ન છે, ઓસ્ટ્રિયાના રાજકુમાર અને તેમની પત્ની હત્યા સાર્બિયનની કઈ ઉગ્રવાદી સંસ્થા સભ્યે કરી હતી? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બ્લેક હેન્ડે કરી હતી. નવમો પ્રશ્ન છે, કઈ ક્રાંતિના લીધે રશિયાએ પ્રથમ વિશ્વયુદ્ધમાં ભાગ લીધો હતો? તો હા, બ્લેશવિક ક્રાંતિના લીધે. દસમો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન જર્મનીએ કઈ અમેરિકન સ્ટીમર ડૂબાડી દીધી હતી? તો લ્યુસિટાનિયાની. દસ અગિયારમો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન યુરોપીય દેશના સ્ત્રીઓ કઈ માંગણી માંગણી કરી? તો સમાનતાની માંગણી કરી. બારમો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધના અંતે કઈ સંધિ એ કરવામાં આવી હતી? તો વર્સેલ્સની સંધિ કરવામાં આવી હતી. જર્મનીએ તેની કઈ નદીની આંતરરાષ્ટ્રીય જળમાર્ગ તરીકે જળમાર્ગ માટે ખુલ્લી મૂકી? તો રાહાઇન જળમાર્ગ તરીકે ખુલ્લી મૂકી. કયું મોટું રાષ્ટ્રસંઘ રાષ્ટ્ર રાષ્ટ્રસંઘમાં જોડાયું નહીં? તો અમેરિકા. પંદરમો પ્રશ્ન, કઈ ઘટના વિશ્વના ઇતિહાસની એક અગત્યની ઘટના છે? તો બ્લેશવિક ક્રાંતિ એ વિશ્વના ઇતિહાસની અગત્યની ઘટના છે. ઈસવીસન ઓગણીસો ચાર અને પાંચમાં રશિયા અને જાપાન વચ્ચે થયેલા યુદ્ધમાં કોની હાર થઈ? તો રશિયાની હાર થઈ.
ઝારશાહીના પતન બાદ રશિયામાં કયા પક્ષના હાથમાં સત્તા આવી? તો કેરેન્સ્કીન નામની કેરેન્સ્કીનની સત્તા આવી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નોના ઉત્તર વિધાન ખાલી જગ્યા માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપણે લખવાનું છે. તો અહીંયા વિકલ્પો આપ્યા છે એ, બી અને સી, એટલે ત્રણ વિકલ્પો છે, એમાંથી એક સાચું લખવાનું છે. ઇંગ્લેન્ડ અને ચીન વચ્ચે થયેલા ખાલી જગ્યામાં ચીનનો પરાજય થયો. તો જવાબ છે ઓપ્શન એ, અફીણ વિદ્રોહનો પરાજય થયો. બીજો પ્રશ્ન છે, પંદરમી સદીના અંતમાં બેલ્જિયમના રાજા ખાલી જગ્યા કોંગોમાં સત્તા સ્થાપી. તો લિયોપોલ્ડે, એટલે કે ઓપ્શન નંબર સી. ત્રીજો પ્રશ્ન છે, ઈસવીસન અઢારસો એકોતેરમાં એકોતેરની ખાલી જગ્યાની સંધિ પ્રથમ વિશ્વયુદ્ધના કારણે બની. તો જવાબ છે ફ્રેન્કફર્ટે નામના વિશ્વયુદ્ધની સંધિ કારણ બની. ચોથો પ્રશ્ન છે, જર્મન સમ્રાટ ખાલી જગ્યા ઉગ્ર રાષ્ટ્રવાદ અને સામ્રાજ્યવાદનો પ્રણેતા હતો. જવાબ છે કેસર વિલિયમ બીજો. પાંચમો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધ માટે ખાલી જગ્યાને જવાબદાર ગણવામાં આવ્યું. તો જર્મની, પ્રથમ વિશ્વયુદ્ધ માટે જર્મનીને જવાબદાર ગણવામાં આવ્યું. છઠ્ઠો પ્રશ્ન છે, રશિયામાં બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના દિવસમાં દિવસને ઇતિહાસમાં ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવ્યું. તો લોહિયાળ રવિવાર દિવસ તરીકે ઓળખવામાં આવ્યો. ઓગણીસમી સદીમાં ખાલી જગ્યા એશિયા અને આફ્રિકામાં વિશાળ સામ્રાજ્ય જમાવ્યું હતું. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઇંગ્લેન્ડ. આઠમો પ્રશ્ન છે, રશિયાના બધા જ ખાલી જગ્યા રાજાએ આપ ખુદ અને નિરંકુશ શાસનને ભોગવતા હતા. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઝાર. દસમી જાન્યુઆરી ખાલી જગ્યાના દિવસે રાષ્ટ્રસંઘ રાષ્ટ્રસંઘની રચના કરવામાં આવી હતી. તો જવાબ છે ઓગણીસો વીસ. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. પહેલો છે, બેલ્જિયમના રાજા લિયોપોલ્ડ આફ્રિકાના કયા દેશ કયા પ્રદેશ પર પોતાની સત્તા સ્થાપી? તો કોંગો પ્રદેશ પર પોતાની સત્તા સ્થાપી. ફ્રેન્ક ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશ ગુમાવ્યા? તો આલ્સેસ અને લોરેન્સ પ્રદેશના શહેરો ગુમાવ્યા, એટલે કે ઓપ્શન બી. ત્રીજો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધના બીજા કયા સંધિમાં સંધિમાં વવાયા હતા? તો ફ્રેન્કફર્ટની સંધિમાં વવાયા હતા. જર્મન સમ્રાટ કેસર વિલિયમ બીજો કઈ નીતિ બીજો કઈ નીતિ માનતો હતો? તો જવાબ છે વિશ્વ પ્રભુત્વ નીતિ માનતો હતો. પાંચમો પ્રશ્ન છે, શક્તિમાનને જીવવાનો હક છે આ સિદ્ધાંત કયા જર્મનના લેખકે પ્રચલિત કર્યો હતો? તો ટિટ્રાસ્કે નામના લેખકે પ્રસિદ્ધ કર્યો હતો. છઠ્ઠો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધના અંતે કઈ સંધિ કરવામાં આવી હતી? તો ઓપ્શન છે એ. સાતમો પ્રશ્ન છે, ઈસવીસન ઓગણીસો સત્તરમાં થયેલી રશિયન ક્રાંતિ કઈ ક્રાંતિ તરીકે ઓળખાય છે? તો ઓપ્શન કયો છે? ડી છે, સમાજવાદી બોલ્શેવિક ક્રાંતિ તરીકે ઓળખાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે વિભાગ બી. વિભાગ બીની અંદર વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નો માત્ર માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રત્યેકના કેટલા ગુણ કીધા છે? બે ગુણ કીધા છે. પહેલો જ પ્રશ્ન છે, વર્સલીસની સંગી સંધિ જર્મની માટે કઈ રીતે અન્યાયી હતી? તો પ્રથમ વિશ્વયુદ્ધના પરાજિત જર્મનીને વર્સ વર્સની અત્યંત કડક શરતોવાળી સંઘી સંધિ સ્વીકારવાની ફરજ પાડવામાં આવી. આ સંધિ મુજબ જર્મન પર છ પોઈન્ટ પાંચ અબજ પાઉન્ડ યુદ્ધ દંડ લાદવામાં આવ્યો. તેના લશ્કર ફરજિયાત ઘટાડવામાં કરવામાં આવ્યું. જર્મનની મોટાભાગના સમૃદ્ધ ખનિજો પ્રદેશો પડાવી લેવામાં આવ્યું. ફ્રાન્સે જર્મનની જર્મનોની રૂહાર પ્રાંત પડાવી લીધું. જર્મનીની રાહ જર્મનીની રાહાઈ જર્મનીની રાહાઈન નદી આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લા મૂકવામાં આવી. જર્મનીએ જીતેલા પ્રદેશ તેમજ અન્ય સંસ્થાનને આંચકી લેવામાં આવ્યા. ફ્રાન્સે સીમાએ આવેલા રાહાઈન પ્રદેશો કિલ્લાબંધ ફરમાવવામાં આવ્યા. દેશના ખનિજો સમૃદ્ધ પ્રદેશ પંદર વર્ષ માટે ફ્રાન્સને આપવામાં આવ્યા. અલ્સેસ અને લોરેન્સ પ્રાંત ફ્રાન્સને પાછા પાડવા આપવા પાડ્યા. યુદ્ધના દંડ પેટે જર્મનીએ દર વર્ષ મોટા જથ્થામાં કોલસો અને લોખંડ ફ્રાન્સ અને મિત્રો મિત્ર રાષ્ટ્રોને આપવા નક્કી કરવામાં આવ્યું. આમ વર્સલીસની સંધિ જર્મન માટે અત્યંત અન્યાયી અને અપમાનજનક હતી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નો બે આવે છે, કારણ આપો પ્રથમ વિશ્વયુદ્ધ પછી રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી. તો પ્રથમ વિશ્વયુદ્ધ પર પારાવારા જાનહાનિ થઈ હતી અને અબજો રૂપિયાની સંપત્તિ નાશ પામી હતી. વિશ્વયુદ્ધની આ ભયાનકતાએ વિશ્વના દેશોને વિશ્વ શાંતિ અનિવાર્ય સમજાવી સમજાઈ. ફરીથી આવા વિશ્વ વિગ્રહ ના થાય તે માટે વિશ્વના દેશોને જગતમાં શાંતિ જાળવી રાખવા, પરસ્પર મતભેદ કે ઝઘડો ઘટાડો ઘાટા વાટાઘાટો કે લાવડી દ્વારા શાંતિથી ઉકેલવા તથા રાષ્ટ્રીય સહકાર વધારવા એક આંતરરાષ્ટ્રીય સંસ્થાની ખાસ જરૂર જણાઈ. આથી વિશ્વયુદ્ધના અંતે પેરિસમાં યોજાયેલી શાંતિ પરિષદે એપ્રિલ ઓગણીસો ઓગણીસમાં કરેલા જોગવાઈ અનુસાર દસ જાન્યુઆરી ઓગણીસો વીસના રોજ રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ, ફ્રેન્કફર્ટની સંધિ જ પ્રથમ વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ હતું, કેવી રીતે? તો જર્મનીએ સેડા સેડાનના યુદ્ધના ફ્રાન્સને હરાવ્યું, તેથી ફ્રાન્સને તેની સાથે ઈસવીસન અઢારસો એકોતેરમાં ફ્રેન્કફર્ટ ફ્રેન્કફર્ટની સંધિ કરવા પડી. આ સંધિ મુજબ ફ્રાન્સે જર્મનીના યુદ્ધદંડ આપવો પડ્યો, તેમજ આલ્સેસ અને લોરેન્સ નામના બે પ્રદેશો પણ જર્મનીને આપવો પડ્યો. જર્મનીએ કરેલા આ અપમાન ફ્રાન્સે ક્યારેય ભૂલી શકાયું ન હતું. આમ ફ્રેન્કફર્ટની સંધિ જ પ્રથમ વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ બન્યું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્નો ચાર. પ્રશ્નો ચારની અંદર શું કીધું છે? પ્રથમ વિશ્વયુદ્ધ પછી યુરોપીય સમાજમાં સ્ત્રીઓ જાગૃત બની કેવી રીતે? તો પ્રથમ વિશ્વયુદ્ધમાં મોટી સંખ્યામાં પુરુષો માર્યા ગયા હોવાથી યુરોપીય સમાજમાં પુરુષોની સંખ્યા ઘટી. આથી જીવનના અનેક ક્ષેત્રોમાં કામ કરવા માટે સ્ત્રીઓ આગળ આવવું પડ્યું. સ્ત્રીઓએ પુરુષ પુરુષોની કૌટુંબિક અને વ્યવસાયિક જવાબદારી સ્વીકારી. સ્ત્રીઓ ઘરની ચાર દિવાલ દિવાલમાંથી બહાર આવી. તેમ હા તેમનામાં આત્મવિશ્વાસ વધ્યો, રાજકીય જાગૃતિ આવી. પરિણામે યુરોપના કેટલાક દેશોમાં સ્ત્રી મત અધિકાર માટેના આંદોલનો થયા. આમ પ્રથમ વિશ્વયુદ્ધ પછી યુરોપ સમાજમાં સ્ત્રીઓ જાગૃત બની. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પાંચમો પ્રશ્ન છે, બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના દિવસે રશિયાના લોહિયાળ રવિવાર તરીકે શા માટે ઓળખ કરવામાં આવે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના રવિવારના દિવસે ફાધર ગેપોન નામના એક પાદરીના પાદરીના નેતૃત્વ નીચે એક વિશાળ લોકોનું સરઘસ સરઘસ ઝાર નિકોલસ બીજાના આવેદનપત્ર આપવા તેને મહેલે ગયા. બધા લોકો નિશસ્ત્ર હતા. આ લોકો પર ઝારે લશ્કર દ્વારા ગોળીબાર કરાવી કરાવી હજારો નિર્દોષ લોકોને મારી નાખ્યા અને હજારો ઘાયલ કર્યા. સેન્ટ પીટર્સબર્ગના ઝારના મહેલ આગળની બરફ લોહી બરફ લોહીથી લાલ થઈ ગઈ. આથી બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચના દિવસે રશિયાને લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવ્યું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. સામ્રાજ્યવાદી, બ્લેક હેન્ડ. તો અહીંયા બંને પારિ બંને પારિભાષિક શબ્દો વિદ્યાર્થી મિત્રો તમને સ્ક્રીન ઉપર આપવામાં આવી છે, તો તમે એનો સ્ક્રીનશોટ લઈને પણ વિદ્યાર્થી મિત્રો લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.